નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું તમારી મનપસંદ ચેનલ wrightanswer અંદર. wrightanswer NMMS 2025ની તૈયારી માટે તમારા માટે આજે ટેસ્ટ નંબર 18 લઈને આવી ગઈ છે. પરીક્ષાની તારીખ હવે ખૂબ જ નજીક છે, 22/2/2025. દોસ્તો, ઘેર બેઠા શિક્ષણનો અધધ ખર્ચ બચાવો, માત્ર ધોરણ 3 થી 10ના વિદ્યાર્થીઓ માટે અમૂલ્ય તક છે. દરેક વિષયના સ્વાધ્યાયના જવાબો, ભરેલી સ્વાધ્યાયન પોથીઓ, ભરેલી ગાલા નવનીતની સ્વાધ્યાય પોથીઓ, એકમ કસોટીના જવાબો, દરેક સ્પર્ધાત્મક પરીક્ષાઓ ધોરણ 3 થી 8 માટે એપ્રિલ 2000 પરીક્ષાના પ્રેક્ટિસ પેપરો, બિલકુલ ફ્રી એપ્લિકેશન દોસ્તો. આપણી આ ગાઈડ એપ્લિકેશનમાં ગૂગલ પ્લે સ્ટોર પર જવાનું અને GUIDE લખવાનો દોસ્તો. એ સિવાય નીચે ડિસ્ક્રિપ્શનમાં પણ એની લિંક આપેલી છે. તો સૌ મિત્રોને ખાસ વિનંતી કે આ ગાઈડ એપ્લિકેશન તમારા મોબાઈલમાં હોવી જોઈએ. જે પણ મિત્રો ડાઉનલોડ કરેલી છે એ લોકો યસ સર લખવાનું ભૂલવાનું નથી. ચલો ત્યારે વિડીયોને લાઈક કરી કમેન્ટ કરો દોસ્તો, શેર કરો મિત્રો સાથે, ચેનલને સબસ્ક્રાઇબ કરો. ઝડપથી જઈએ આજે આપણા આગળના વિડીયો પ્રશ્ન તરફ દોસ્તો. તો પ્રશ્ન પહેલો છે કે એક પાર્ટીમાં 50 વ્યક્તિઓ પરસ્પર હાથ મિલાવે છે, તો કુલ કેટલા વ્યક્તિઓ હાથ મિલાવતા હશે અથવા કેટલા વ્યક્તિઓની હાથ મિલાવવાની સંખ્યા હશે? હવે આપણે અહીંયા કુલ સભ્યો શોધવાના છે. તો જ્યારે આપણે આવી રીતે પ્રશ્ન પૂછાય ત્યારે કુલ સભ્યો શોધવાનો પ્રશ્ન હોય દોસ્તો, કુલ પ્રશ્નો શોધવાનો પ્રશ્ન હોય ત્યારે ગભરાવાનું નહીં, કોઈ પણ ચિંતા નહીં કરવાની. એનું એક સૂત્ર છે કે જ્યારે હાથ મિલાવવાની ક્રિયા, બરાબર, એના કુલ સભ્યો આપણે શોધવાના છે. તો n કૌંસમાં n minus 1 છેદમાં 2. હવે અહીં કેટલા છે? 15. તો 15 માઇનસ 1 છેદમાં 2, 15 છે 14 છેદમાં 2. હવે 15 ને 14 નો ગુણાકાર કરો તો અથવા આપણે 2 વડે 7 ને ભાગી નાખીએ તો 15 ગુણ્યા 7, તો 15 સિત્તા 105. તો વ્યક્તિઓને હાથ મિલાવવાની સંખ્યા છે 105. ચલો આગળનો પ્રશ્ન જોઈએ બીજો. 1 કિલોગ્રામ લોખંડ અને 1000 ગ્રામ કપાસ પૈકી કોનું વજન વધુ હોય છે? તો 1 કિલોગ્રામ લોખંડ અને 1000 ગ્રામ કપાસ પૈકી કોનું વજન વધુ હોય છે એવો પ્રશ્ન પૂછાય. ઘણીવાર તમને આવા ઓડ પ્રશ્નો પૂછાય. તો 1000 ગ્રામ બરાબર પણ 1000 ગ્રામ બરાબર પણ 1 કિલોગ્રામ થાય છે. જ્યારે આવો પ્રશ્ન પૂછાય ત્યારે 1000 કિલોગ્રામ બરાબર 1000 ગ્રામ બરાબર 1 કિલોગ્રામ થાય. તો અહીંયા આપણને 1 કિલોગ્રામ લોખંડ અને 1000 ગ્રામ કપાસ વજન પૂછ્યું તો વજન તો બંનેનું કેવું થવાનું? સી, બંનેનું સરખું થવાનું. આગળ જોઈએ પ્રશ્ન નંબર, આગળનો પ્રશ્ન ત્રીજો કે 4 છોકરીઓ પૈકી પીનાથી કોઈ ઊંચું નથી. આ પીના છે એ પીનાથી કોઈ ઊંચું નથી. આ મીના છે એ ટીના કરતા ઊંચી છે, આ ટીના કરતા ઊંચી છે, પરંતુ રીના જેટલી ઊંચી નથી. તો સૌથી નીચું કોણ હશે? જ્યારે તમને આવો પ્રશ્ન પૂછાય ત્યારે આપણે જોઈ લેવાનું કે સૌથી પહેલું આપણે જોઈ લીધું કે સૌથી ઊંચી તો પીના છે, બરાબર. હવે વાત આવી મીના અને ટીનાની. તો મીના છે એ ટીના કરતા ઊંચી છે, મીના એ ટીના કરતા ઊંચી છે, પરંતુ રીના જેટલી ઊંચી નથી. એટલે બીજો નંબર કોનો આવ્યો? પીના પછી રીનાનો, પછી મીનાનો અને લાસ્ટમાં આવી ટીના. તો સૌથી નીચી છોકરી છે ટીના. આગળ જોઈએ પ્રશ્ન નંબર તરફ કે ભાઈ 1.5 કલાકની મિનિટ કેટલી? તો આપણને ખબર છે કે 1 કલાક બરાબર 60 મિનિટ અને બીજો ઉપર અડધો કલાક એટલે બીજી 30 મિનિટ, તો 1.5 કલાકની મિનિટ થાય 90 મિનિટ. 1.5 કલાકની મિનિટ કેટલી થાય? 90 મિનિટ. તો જવાબ આવશે એ 90 મિનિટ. આગળ જોઈએ પ્રશ્ન નંબર 5 તરફ કે 10x બરાબર 50 જેમ 20 હોય તો એક્સ ની કિંમત શોધો. જ્યારે આપણને આવું પૂછે ત્યારે 10 છેદમાં એક્સ બરાબર 50 છેદમાં 20 કરી દેવાના. હવે આપણને એક્સ ની કિંમત શોધવાની કઈ છે, તો એક્સ ની કિંમત આપણે ચોકડી ગુણાકાર કરીએ, 10 ગુણ્યા 20 બરાબર 50 ગુણ્યા એક્સ. હવે 10 ગુણ્યા 20 ને જોડે આ ગુણાકારમાં છે તો ભાગાકારમાં લઈ જઈએ કે 10 ગુણ્યા 20 છેદમાં 50 બરાબર એક્સ. તો 0 ગઈ 0 ગઈ, 5 દુ 10, 2 દુ 4, તો એક્સ બરાબર કેટલો થયો? 4. એક્સ બરાબર થશે આપણો 2 દુ 4 થશે, તો એક્સ બરાબર જવાબ આવશે સી 2 દુ 4. આગળ જોઈએ પ્રશ્ન નંબર 1 કરોડ એટલે કેટલા હજાર? 1 કરોડ એટલે કેટલા હજાર? તો આપણે 1 કરોડ પહેલા લખી દઈએ, બરાબર? તો અને એને આપણે 1000 વડે ભાગી નાખીએ. હવે એને આપણે 1000 વડે ભાગી નાખીએ, 1 2 3 1 2 3, તો કેટલા આયા? 1 2 3 4, તો 1 બરાબર 10,000, જવાબ આવે 10,000. આગળનો પ્રશ્ન કે અહીંયા આપણને એવું કહે છે કે આવી એક આકૃતિ છે, એમાં જે પ્રશ્નાર્થ ચિહ્ન છે ત્યાં શું આવશે? તો જ્યારે આવું છે તો 7 પંચુ 35, તો 7 ગુણ્યા 5 બરાબર 35 અને 35 માંથી 3 જાય તો 32. અહીં જવાબ આવ્યો છે 32. આ જોઈએ 8 સિત્તુ 8 ગુણ્યા 7 બરાબર 56, 56 માંથી 5 જાય તો 51. તો અહીંયા આપણે કરવાનું છે તો 9 ગુણ્યા 3 બરાબર 27 અને 27 માંથી 21 કરો જવાબ આવે તો કેટલા બાદ કરીએ તો 21 આવે, તો જવાબ આવે 6. 27 માંથી 6 બાદ કરીએ તો જવાબ 21 આવે. આગળનો પ્રશ્ન જોઈએ, અહીંયા શું કરવાનું છે જોઈ લઈએ. અહીંયા બધાનો તમે જુઓ, અહીં સરવાળો જુઓ, અહીંયા આનો સરવાળો 39 છે, આનો સરવાળો 7 ના 2 9, 2 ને 1 3 39 છે. આનો સરવાળો કરશો તો પણ 39 છે. આનો સરવાળો કરવો હોય તો 19 વત્તા 7 વત્તા 3, બીજા કેટલા ઉમેરીએ તો 39 થાય, તો 7 ને 3 10 ને 10 29, 29 ને બીજા 10 ઉમેરીએ તો જવાબ આવે છે 39. તો આનો જવાબ આવશે એ 10. આગળનો પ્રશ્ન જોઈએ, રાજા રઘુથી ધીમો ચાલે છે, રઘુ જેટલી ગુરુ જેટલી ઝડપથી ચાલે છે તથા કૃષ્ણ ગુરુથી ઝડપી ચાલે છે, તો સૌથી ઝડપી કોણ ચાલે છે? હવે આપણે એ લખીએ, આ આપણા રાજાભાઈ છે કે રાજા છે, આ રઘુ છે, આ ગુરુ છે, બરાબર, અને આ કૃષ્ણ છે આપણા. હવે જોઈએ શું કહે છે, આ રાજા છે એ રઘુથી ધીમે ચાલે છે, એટલે રઘુ ફાસ્ટ છે અને રાજા ધીમો છે. રઘુ ગુરુ જેટલી ઝડપે ચાલે છે, આ રઘુ છે એ ગુરુ જેટલી ઝડપે ચાલે એ, એટલે આ પણ ફાસ્ટ છે જેટલી, તથા કૃષ્ણ ગુરુથી ઝડપી ચાલે છે. આ કૃષ્ણ છે એ ગુરુથી અને રઘુથી ઝડપી ચાલે છે, એટલે આ એમના કરતા પણ ફાસ્ટ છે. તો સૌથી ઝડપી કોણ છે? તો સૌથી ઝડપી છે શ્રી કૃષ્ણ. આગળનો જવાબ આવીએ, x plus 7 પ્લસ 3 પ્લસ 7 આપણે લખી દઈએ x upon 7 plus 3 upon 7 બરાબર 5 હોય તો એક્સની કિંમત શોધો. હવે આપણે અહીંયા પહેલા શું કરી દઈએ, આપણે લઈ લઈએ પહેલા લસા લઈ લઈએ આપણે પહેલા. એક્સની કિંમત આપણને શોધવાની કઈ છે તો બંને નીચે 7 છે તો 7 લસા આવશે, તો એક્સ પ્લસ 3 છેદમાં 7 આપણે લઈ લઈએ બરાબર 5. તો આ 7 અહીં ગુણાકારમાં જશે, એક્સ પ્લસ 3 બરાબર 5 ગુણ્યા 7, તો એક્સ પ્લસ 3 બરાબર 35 થશે અને આ 3 આ બાજુ પ્લસ છે તો માઇનસ થશે, 35 માઇનસ 3 તો એક્સ બરાબર થશે 32. જવાબ આવશે બી 32. તો દોસ્તો, આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં ખાસ જણાવજો. સૌને પરીક્ષા માટે બેસ્ટ ઓફ લક. સૌ મારા શેરખાન, સૌ મારા બહાદુર યોદ્ધાઓ NMMS ની પરીક્ષા ફતેહ હાંસલ કરીને આવો, જીતીને આવજો. સૌને બેસ્ટ ઓફ લક. જય હિન્દ, જય માતાજી, ટાટા, બાય બાય, આવજો.